આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું લોહીની કમી, કેલ્શિયમની કમી અને થાકને દૂર કરવા માટે અમુક ખૂબ જ અસરકારક ઘરેલું ઉપચાર વિશે. તમારા શરીરની અંદર કેલ્શિયમની કમી થઈ જવી, તમારા શરીરમાં anemia એટલે કે લોહીની કમી થઈ જવી અને આખો દિવસ થાકેલું રહેવું, આ એવી તકલીફ છે જે તકલીફ ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિને થઈ શકે છે અને તેના પરિણામે તમે સમયની પહેલાં વૃદ્ધ દેખાવા લાગો છો. પરંતુ જો તમને વ્યવસ્થિત જાણકારી હોય તો તમે ખૂબ જ આસાન રીતે આ બધી તકલીફોને તમારા રસોડામાં રહેલી વસ્તુઓ દ્વારા ઠીક કરી શકો છો અને આ બીમારીઓ થવાની સંભાવનાને પણ તમે ઘટાડી શકો છો. તો આજના આ વિડીયોમાં તમે જાણશો ત્રણ એવા ઘરેલું ઉપચાર વિશે જે તમારા શરીરની અંદર થાકને, કેલ્શિયમની કમીને અને એનિમિયાને ખૂબ જ અસરકારક રીતે અને ઘણી સરળતાથી દૂર કરી શકે છે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં વાત કરીએ કેલ્શિયમની કમી વિશે. કેલ્શિયમ એક એવું મિનરલ છે જે તમારા શરીરમાં હાડકાઓ અને દાંત માટે ખૂબ જ જરૂરી હોય છે. તમારા હાડકાં અને દાંત નેવું ટકા કેલ્શિયમના બનેલા હોય છે. ઉંમર વધવાની સાથે સાથે આપણા શરીરની અંદર કેલ્શિયમની કમી થવા લાગે છે અને તેના કારણે આપણા શરીરની અંદર ઘણા બધા લક્ષણો જોવા મળે છે. કેલ્શિયમની કમી થવાથી તમારા શરીરમાં આખો દિવસ થાકનો અનુભવ થાય છે, તમને હાલવા ચાલવાનું મન નથી થતું, તમારા હાડકાં અને સાંધામાં દુખાવો શરૂ થઈ જાય છે અને આપણે પડી જવાથી અથવા તો આપણને થોડુંક લાગવાથી આપણા હાડકાં તૂટવા લાગે છે અને તેની સાથે સાથે તમારા દાંત પણ નબળા પડવા લાગે છે. ખાસ કરીને મોનોપોઝ પછી મહિલાઓમાં કેલ્શિયમની કમી ખૂબ જ ઝડપથી શરૂ થતી જોવા મળે છે. તો તમે તમારા શરીરની અંદર જો કેલ્શિયમની કમીના આવા બધા લક્ષણોને અનુભવી રહ્યા હોય તો હું તમને જે ઘરેલું ઉપચાર જણાવું તેનો તમે ઉપયોગ કરી શકો છો. તેના માટે તમારે ત્રણ ચમચી જેટલા સફેદ તલ લેવાના છે અને આ તલને તમારે નોનસ્ટિક તવા ઉપર નાખીને હળવા શેકી લેવાના છે અને આ તલને તમારે ગેસની હળવી આંચે શેકવાના છે, જેના કારણે તમારા તલ બળશે નહીં. જ્યારે આ તમારા તલ ગોલ્ડન કલરના થઈ જાય ત્યારે આ તલને ગેસ ઉપરથી ઉતારી લેવાના છે અને મિક્સરની અંદર નાખીને આ તલને પીસી લેવાના છે. જ્યારે આનો વ્યવસ્થિત પાવડર બની જાય ત્યારે તમારે આની અંદર નાખવાની છે એક ચમચી પીસાયેલી સાકરનો ભૂકો અને આ બંને વસ્તુથી બનેલા આ પાવડરને દરરોજ રાત્રે સૂતા સમયે એક ગ્લાસ દૂધની અંદર નાખીને તમારે ઉપયોગ કરવાનો છે. આ તલ કેલ્શિયમ અને બીજા પોષક તત્વોનો ખૂબ જ સારો સ્ત્રોત છે અને આનું રેગ્યુલર સેવન કરવાથી તમારા શરીરમાં કેલ્શિયમની કમી ક્યારેય નહીં થાય. અને જો તમારા શરીરમાં પહેલેથી જ કેલ્શિયમની કમી હોય તો આ કેલ્શિયમની કમી ખૂબ જ ઝડપે પૂરી થવાનું પણ શરૂ થશે. ચાલો હવે વાત કરીએ anemia એટલે કે લોહીની કમી વિશે. anemia એક એવી તકલીફ હોય છે જેમાં તમારા શરીરની અંદર લાલ રક્તકણો અને હિમોગ્લોબિનની કમી થઈ જાય છે અને જેના પરિણામે લોહીની જે ઓક્સિજન લઈ જવાની કેપેસિટી હોય તે ઘટવા લાગે છે. એનિમિયાના કારણે તમારા શરીરની અંદર ખૂબ જ વધુ થાક લાગેલો રહે છે, હલનચલન કરવાથી શ્વાસ ચડવા લાગે છે, તમારા વાળ ખરવા લાગે છે, તમારી ચામડી સૂકી થવા લાગે છે અને તમારા ચહેરાનો રંગ પીળો પડી જવા લાગે છે. તમને હલનચલન કરવામાં ચક્કર આવવા લાગે છે. જો તમે બેસીને અચાનક ઊભા થાવ છો તો તમારી આંખોની આગળ અંધારું છવાઈ જાય છે, હાથ પગમાં કોઈ તમને સોય ખૂંચાડતું હોય તેવું લાગે છે અને શરીર આખો દિવસ ઠંડુ ઠંડુ અનુભવાય છે. આ અમુક એવા લક્ષણ હતા જે એનિમિયાના કિસ્સામાં તમને સાવ કોમન જોવા મળતા હોય. તો આવી રીતના લક્ષણ તમારા શરીરમાં જોવા મળતા હોય તો આ ઘરેલું ઉપચાર હું તમને જે જણાવીશ તે તમારે જરૂર ટ્રાય કરવો જોઈએ. anemia માટે તમારે એક ગ્લાસ બીટનું જ્યુસ લેવાનું છે અને આ જ્યુસની અંદર તમારે એક ચમચી મધ નાખવાનું છે અને આ મધ અને બીટના જ્યુસને તમારે દરરોજ એક સમય માટે લેવાનું છે અને ઓછામાં ઓછું એક મહિના સુધી દરરોજ આ તમારે પીવાનું છે. જો તમને ડાયાબિટીસ હોય તો મધ ન નાખતા. જો તમે રેગ્યુલર એક મહિના સુધી આ જ્યુસને દરરોજ પીશો તો મિત્રો વિશ્વાસ રાખો, ખૂબ જ ઝડપે તમારા શરીરની અંદર હિમોગ્લોબિન વધવા લાગશે અને તમારા શરીરમાં નવું લોહી બનવાનું શરૂ થઈ જશે અને તમારા શરીરમાં જે નબળાઈ આવી ગઈ હોય તે ખૂબ જ ઝડપે દૂર થવા લાગશે. બીટની અંદર આયરન, ફોલિક એસિડ અને બીજા ઘણા મહત્વના પોષક તત્વો ખૂબ જ સારી માત્રામાં મળે છે અને તેના કારણે જ આ તમારા શરીરમાં ખૂબ જ ઝડપે હિમોગ્લોબિનને વધારવાનું કાર્ય કરે છે. જો તમારી નજીકમાં બીટ હાજરમાં ન મળતું હોય તો તેની જગ્યાએ તમે દાડમના જ્યુસનો પણ ઉપયોગ કરી શકો છો અને જો તમે ઈચ્છો તો તમે ખજૂરનું શેક બનાવીને પણ પી શકો છો. ખજૂર અને દાડમ બંને આયરનના સારા સ્ત્રોત હોય છે. આ બંને વસ્તુની અંદર ફોલિક એસિડ અને બીજા પોષક તત્વો પણ હોય છે જે તમારા શરીરમાં હિમોગ્લોબિનને વધારવા માટે ઘણા ફાયદાકારક હોય છે. હવે છેલ્લે વાત કરીએ શરીરમાં લાગતો થાક અને નબળાઈ વિશે. થાક લાગવો એ કોઈ બીમારી નથી, પરંતુ એક લક્ષણ હોય છે જે અલગ અલગ તકલીફના કારણે તમારા શરીરમાં જોવા મળતું હોય છે. શરીરમાં થાક અને નબળાઈ તમારા રોજિંદા જીવન ધોરણના કારણે પણ હોઈ શકે છે. તમારા શરીરમાં પોષક તત્વોના અભાવના કારણે પણ શરીરમાં નબળાઈ હોઈ શકે છે અને શરીરમાં નબળાઈ તમારું પાચનતંત્ર નબળું હોવાના કારણે પણ આવી શકે છે. જો તમને આખો દિવસ થાક લાગેલો રહેતો હોય, કામ કરવામાં તમારું મન ન લાગતું હોય, આખો દિવસ તમને નીંદર આવતી રહેતી હોય અથવા તો તમારો વજન ન વધતો હોય, તમે ખોરાક તો ઘણો બધો ખાતા હોય પરંતુ તમારો વજન ન વધતો હોય, તમે સાવ દુબળા પાતળા દેખાતા હોય, તો એવા કિસ્સામાં તમે આ સાવ સરળ ઘરેલું ઉપચારનો ઉપયોગ કરી શકો છો. તેના માટે તમારે એક કેળું લેવાનું છે અને આ કેળાની છાલ ઉતારીને આ કેળાને એક વાટકામાં નાખી દેવાનું છે. તેના પછી તમારે આ કેળાને છૂંદી નાખવાનું છે. જ્યારે આ કેળું સરખી રીતે છૂંદાઈ જાય ત્યારે તેની અંદર તમારે એક ચમચી મધ નાખવાનું છે અને એક ચમચી તમારે તજનો પાવડર નાખવાનો છે. આ ત્રણેય વસ્તુને સરખી રીતે મિક્સ કરો અને પછી આ બનેલી વસ્તુને તમારે દરરોજ સવારે નાસ્તો કરવાની થોડી વાર પહેલાં ખાવાનું છે. અને જો તમે ઈચ્છો તો આને નાસ્તાની સાથે પણ ખાઈ શકો છો અથવા તો રાત્રે પણ તમે આનું સેવન કરી શકો છો. જો તમને ડાયાબિટીસ હોય તો મધ ન નાખતા. કેળાની અંદર ઘણા બધા પોષક તત્વો અને મિનરલ્સ હોય છે જે તમારા શરીરની અંદર નબળાઈને દૂર કરવાનું કાર્ય કરે છે, તમારા વજનને વધારવાનું કાર્ય કરે છે અને તમારા શરીરમાં એનર્જી આપે છે. તેની ઉપરાંત મધ અને તજ આ બંને વસ્તુ તમારા શરીરને તાકાત આપવાનું કાર્ય કરે છે અને તમારા પાચન તંત્રને સુધારવાનું કાર્ય કરે છે, જેના કારણે તમે જે ખોરાક ખાવ છો તે શરીરને અસર કરે છે અને તેનું લોહી બને છે અને તમારા શરીરની અંદર તાકાત આવે છે અને તમારો વજન પણ હેલ્ધી રીતે વધે છે. મિત્રો, આ હતા તે ત્રણ ઘરેલું ઉપચાર જેનો ઉપયોગ કરીને તમે શરીરમાંથી લોહીની કમીને દૂર કરવા માટે, શરીરમાંથી થાકને દૂર કરવા માટે અને કેલ્શિયમની કમીને દૂર કરવા માટે ઉપયોગ કરી શકો છો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.